તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા સાત અને આજે મિત્રો મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, બ્રશે કરી લીધું, માતાજીની દીવાબત્તી એ કરી લીધી. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી તો મિત્રો ડીગુ આજ મારા હંગાથી વહેલું વહેલું ઉઠી ગયું છે, એ બી મસ્ત નહીં ધોઈને બ્રશ બી કર્યો મારા હંગાથી અને નહીં ધોઈને રેડી થઈ ગયું. એ ભાઈ, ઓહો, ચુથ્થું ચુથ્થું જો જાગતું છે તો છોકરું નહીં બોલો. બોમ જો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, છાપી દો મુનાયો દાંતણ કહ્યું, છાપિયાનો નાસ્તો કરવાનો હોય કે મુન્યો હજી ઊંઘી રહ્યો?
પછી ઉઠતો નહીં.
પાછો ઉઠતો નહીં પાછો. અને તું નાયો ભાઈ? તું નાયો?
ના.
તું નાયો? માથામાં શેમ્પુ નાખી દો કે કે નહીં?
ના.
આમ હાથ લાવો કે નહીં કાઢો ગોદો
નેકાળો. અને નેકાળીએ અમે તો બાઈ ભેગું નેકાળ્યું.
ખબ બાઈ ભેગું નહીં કાઢ્યું. મેં તો બાઈ ભેગું નહીં કાઢ્યું. બાલી તો છે ને આઈએ.
હું તો રાયણ કે
હા, હું નવરાઈ નથી. બાકી તો જો એક વિકેટ હજી પડી રહી છે. મુન્ને, એ મુન્ને, જો એનો બ્રશ ને બ્રશ પર કરવા મેલ્યું પણ.
મંજુ.
હા, તો મિત્રો ઘરમાં ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે, ચા નાસ્તો કરી લઈએ.
કેમ નવો ગોટે કાઢેલી? ગોમમાં જાય છે ગોમમાં.
આ રોજ ગામમાં હું કાલ્યો
આપણે ગોમમાં તો વાતો કરાવું.
દારો ઉગન આ છે, દારો ઉગન કે મારે ગામમાં જવું. ગલ જમવા મુન્યાને લઈ જવાની હે.
રોજ જમવાનું કોને બનાવ્યું?
સારું સારું. તો મિત્રો મસ્ત ગરમા ગરમ આપણો નાસ્તો આવી ગયો, ચાય દે. એ ભાઈ શું કરે? તેલ નાખ્યું? હા, ગોડો છોકરો છે ભાઈ આ તો. તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે નવ અને આપણે એકાનું ટાયર પડી છે પંચર. મિત્રો હવે નીકળી જઈએ તો આપણે ખોલી અને જવાનું છે જંત્રાલ પંચર કરાવવા. તો ફટોફટ ટાયર ખોલી દઈએ અને પછી નીકળીએ. બોલી એક ઈટ મેલજે, હું એકો અધર કરું. તો મિત્રો ખભરથી જેક નહીં એટલે એકો અધર કરીએ, ઈટ મેલીને પછી ટાયર ખોલી નાખીએ. ટાયર ખોલીને પછી જંત્રાલ જઈએ. મસ્ત ટાયર હવે ધર કરીને ખોલી દઈએ, પછી મળીએ.
મિત્રો ખોલી દીધું ટાયર તો અને મસ્ત ટાટિયામાં કાઢી દઈએ. તો મિત્રો મસ્ત ટાયર ખોલી કાઢ્યું છે, હવે લઈ અને પછી જવાનું છે આપણે જંત્રાલ પંચર કરાવવા માટે. બાકી તો ડીગીને બધા જો હું ટાયર ખોલતો ને હાથે કાળા કાળા મેચ થયા છે મિત્રો. તો ફટોફટ પંચર કરાવી આવીએ, કારણ કે એકો લઈને આખો દાડો ખેતરમાં જવાનું હોય છે ને એટલે મિત્રો. તો મિત્રો આપણા ઝાડવાળા ખેતરમાં થોભલાવાળા પ્લાવ મારવાનું ચાલુ છે, ટ્રેક્ટર સુરભાઈ આવી જાય, જોઈ લો મિત્રો. તો વરસાદ આવ્યો નહીં આ બે દાડાથી, તો વળી થોડું કોરું આવ્યું હોય તો ખેતર શેડાઈ જાય. બાકી તો મોન પહેલો બે જણા નીકળ્યા છીએ હવે ટાયર લઈને પંચર કરાવવા માટે. તો મિત્રો પંદર વીસ મિનિટ લાગશે જંત્રાલ જઈ અને પંચર કરી અને પછી પાછા આવીને મળીએ મિત્રો. તો મિત્રો એકાનું ટાયર પંચર કરાવી અમે લાઈન મસ્ત બેહારી દીધું છે. બાકી તો જો ડીગીના મુન્યા માટે પડી કોઈ લાવ્યા છીએ, બાઇક લઈને જતા મિત્રો. આપણી ટી શર્ટ પાછળ બગડી છે, કાળી કાળી મેચ છે, તો ચેન્જ કરવી પડશે, પછી મળીએ મિત્રો. તો મિત્રો અત્યારે વાગ્યા છે અગિયાર અને જો અમારા ઘરની હાલતે. અને આ છોકરી દાડામાં ત્રણ ત્રણ વખત ચાર ચાર વખત નાય છે, બાથરૂમમાંથી બહાર નીકળતી નથી. ભૈલો નાયો તે ભૈલા પાણે નાવા જાય, હું નાયો તે મારા પાસે નાહી, બાલી નાહી તે બાલી પાસે નાહી. અને મિત્રો જો કબાડખાનું બનાવીને મેલી દીધું છે, બધો રમકડો ટોકરમાં ભરેલો હોય ને એ ખાલી કરી દેવાનો ને આવીને પછી શાંતિથી ઊંઘી જવાનું. ભાઈ ખાવું નહીં લ્યા, ખાવું નહીં, શ્યામ ઊંઘું છે? હારું ઊંઘો તા. તો મિત્રો જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળી બટાકાનું મસ્ત રસાવાળું મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ છે મિત્રો, આમાં છે છાશ, થોડું ઘણું મીઠું લઈ લીધું છે. સલાડ માટે એક ડુંગળી કાપી લઈએ મિત્રો. બાકી હવે વેફર લાવ્યો છું તે ખાવાનું ચાલુ છે. એ ભાઈ એ ભાઈ મને ખોલેલ છે પાણી પીવો, શીખું લાગ્યું? હા ઢોળા. તો મિત્રો મસ્ત જમી લઈએ. કાલે તો શૂટિંગ બંધ રહ્યું હતું, તમને ખબર છે. બાકી તો આજે નવી ચેનલના શૂટિંગ, સોરી માયા ટાઈગર ચેનલના શૂટિંગમાં મળીએ છીએ. મિત્રો અત્યારે વાગ્યા છે દોઢ અને ગરમી મિત્રો ગજબની છે, વાયરો બિલકુલ નહીં, પત્તું હલતું નહીં. શૂટિંગ કરીએ છીએ તો આખા પલળી રહીએ છીએ. બાકી આપણા એક બે કટ પૂરા થયા મિત્રો, અને મોમા યુવાના, સોમભાઈ યુવાના, જીવનલાલ યુવાના કટ ચાલુ છે. ગોમ વચ્ચે ગયા છે, ગોમમાં વચ્ચે આવા વડલા છે તો એ વડલે શૂટિંગ કરવા ગયા છે. અને આપણો કટ એના પછી છે મિત્રો, એક કટ લઈ લીધો, હવે એક બાકી છે. તો પહેલાં એ કટ પતાવીને આવું પછી આપણું ચાલુ થશે મિત્રો. તો જેમ થાય એમ આગળ અપડેટ આલી લે ને શૂટિંગનો ભાગ એકાદો બતાવવાની કોશિશ કરીએ મિત્રો.
મને ખબર છે, અમે ખરા ને અમની નજરમાં ખરો ને આ સરપંચ નું નામ કૂચો છે, બીજું કોઈ નહીં. આ પૈસા ઘેર આવે છે ને એ ખમાતું નહીં. ભણિયા કીધું છે કે હાલ ખરા ને આપડે પેલા ગોની પઠેમ ખરા ને દબાઈને પડી જ જવાનું છે. હાલ ખરા ને તાવીજ નો ઉપયોગ કરવો નહીં. લોકેટ ખરા ને હાલ બહાર કાઢવું જ નહીં.
એ આખો દાડો હું ખરા ને ખરા ને એ રીત તમે બોલ બોલ કરો. હાલ ખરા ને હમણાં ખરા ને એવું પેલું ગોક અવને નજરમાં નોમ સરપંચ બજારમાં વનવે.
અલે ઓલે પેલા ગાઉં
ફરીથી ચાલુ કરો. અવની નજરમાં.
ઇન્નમ સરપંચ ના શેરી નહીં પડી હિયા, પેલું ગોણું નહીં. હવની નજરમાં નોમ અમારું ખટકે છે, હવની નજરમાં નોમ અમારું ખટકે છે, સરપંચ તો બજારમાં વનવે છે. આખો આખો હજી તો કરોડ રૂપિયા ભેગા થવા દો, પછી તમારી ગોહ કાઢી નાખવી છે. જીવણિયા ઘેર આવીને ગરમી કરી ગયા છે ને, હજી તો સરપંચ નો સમય આપવા દો. બધો ફટેરો વેણાવો છે, બધો ફટેરો. હજી તો શરૂઆત જ છે સરપંચ નું. આ
તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને હું મસ્ત શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ મિત્રો. ઘેર તો હજી ડીગી તો નાવા જવું. શું જવું ભાઈ?
ના જવું.
નાવા જવું? આ નહીં આવો તાન જોતા.
મારે જલ્દી કાઢવું, હું જલ્દી કાઢવું.
તો મિત્રો, આપણો ચા મસ્ત આવી ગયો છે ગરમા ગરમ. નાસ્તો એ લઈ લીધો છે અને ડીગીને મુન્ને બે બે નાસ્તો કર્યો અને મુન્ને નાસ્તો કરવા બેઠો છે. તો મિત્રો, ફટોફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ, પછી શાંતિથી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા છ અને મસ્ત એકાદ ઊંઘ લઈને મિત્રો ઉઠી ગયા છીએ. અને ગરમી ખતરનાક, આજ તો વરસાદ આવે એવું લાગતું નહીં, પણ કદાચ નક્કી ના રખા વરસાદ આવી જાય. બાકી તો મિત્રો, દૂધ ભરાવા જવાનો ટાઈમ થઈ ગયો છે, ભેંસો દોવાઈ જાય છે. અમે લઈને નીકળીએ દૂધ અને મિત્રો મસ્ત દૂધ બૂધ ભરાઈ આવીએ. અને ડીગી ચારથી પાંચ વખત નાહી અત્યારે બપોર પછીની. હાલ ચકુ ઉપર ટોકું ભરવા જઈ ને તોય ફરી વાર કે નહીં કાઢે.
તાર જેવો છોકરોએ પથરા નાખ્યા હતા ને એટલે ફૂટી ગઈ.
શું થયું
કે ગાડી ફૂટી ગઈ.
ગાડી ફૂટી ગયા અંડો.
મિત્રો? આ ગાડીને ક્રેક પડ્યો છે એટલે કે ડીગી જો અત્યારે હજી તો માથું બેનું હે. શું કરીને આવ્યો ભાઈ?
બહુ ઉપર ના વાજ્યો તો.
ચગુન ચગુન નળી કરી હતી ને એટલે મારું માથું પડી ગયું.
માથું પલી ગયું.
નહીં પલ્લી ના આવ્યો તો ગોડા.
તો મિત્રો, પછી મળી. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ અને મસ્ત દૂધ ભરીને ઘરે આવી ગયા હતા. અને જોઈ લે મિત્રો, આ રમવાના આવી જાય છે. આખો દાડો ખાવાનો ટાઈમ થાય તો ખાતી નહીં અને મમ્મા ઘેર ટાઈમસર ખાઈ લેતી હતી. બાકી બીજું એ એ ભાઈ એ ભાઈ શું ખાવાનું હો તારા?
લોટલા બોય પડે.
હા,
હાય કોલાય
ભટકોલું એ લ્યો હવે તારો હાથકો.
ડિગિંગ કે
હા, સારું, તાન ખાઈ લે હળો તાન. મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ડેટો અને ચોળણ શાકનું મિક્સ શાક છે મિત્રો.
મમ્મી, વાટકો લાગ, વાટકો લાવજે.
ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, ડીગીને ખીચડીને દૂધ ખાવું છે મિત્રો. ખીચડી એ બનાવી છે. બાકી તો ઘરનું દૂધ છે, છાશ છે. ફટોફટ મસ્ત છોકરો બધા ભેગા થઈ જમી લઈએ, સેમ મળીએ મિત્રો. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે બોર ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. સારું છે, વરસાદ આવ્યો નહીં. દિવસે ગરમી હતી એટલે એવી આશા હતી કે રાત્રે કદાચ વરસાદ આવશે, પણ આવ્યો નહીં મિત્રો. તારા કાઢ્યા છે, ચાંદા મામા દેખાય છે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. અને એક બીજી વસ્તુ કે મિત્રો, જલ્દીથી જલ્દી દસ હજાર સબસ્ક્રાઈબર કરી લે તો તમારા માટે મિત્રો કોઈ ઇમ્પોસિબલ નહીં યાર. જલ્દીથી જલ્દી કરી નાખો, શેર કરો વિડીયો, વધારેમાં વધારે સપોર્ટ કરતા રહો. બાકી તો તમારા જે પણ કોઈ પ્રશ્નો છે એ મિત્રો કમેન્ટમાં લખતા રહો, આપણે જવાબ આપવાની કોશિશ બને ત્યાર સુધી કરતા રહીશું. અને જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી લે એવી આશા છે. બાકી તો આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.